જય જવાન જય કિસાન. દુધી માટે મોડવો નવા લોગમાં બન્યા રહેજો.
હું Talaji Bhabhar, S B Bhabhar channel છે આપણી. અમારો વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ કરતા રહેજો અને શેર કર્યા વગર તો રહેતા જ નહીં. આ દૂધીનો માંડવો બહુ મહેનતથી બની રહ્યો છે, એટલે તમે શેર કરજો અને આવી આધુનિક ખેતી પણ કરી શકો છો તમે. જય જવાન, જય કિસાન. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો કરી લેજો મારા ભાઈ. આવા વિડીયા તમને બહુ જોવા મળશે. અમે તમારા માટે અવારનવાર આવા વિડીયા પણ બનાવતા રહેશું મારા ભાઈ. અમે તમારા માટે બહુ મહેનત કરી રહ્યા જોવા માટે અને તમે અમારા વિડીયાને નિહાળજો. જય માતાજી.
આ બધામાં આવી રીતે કરવાનું છે ભાઈ. જય જવાન જય કિસાન. વિડીયો સારો લાગે તો કોમેન્ટ, લાઈક, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ચલો આ જોઈ લો ભાઈ, દૂધી પણ આવી ગઈ છે, આમાં પણ આવી રહી છે, આમાં પણ આવી રહી છે.